મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયાએ જિલ્લા કલેક્ટરને આડે હાથ લીધા. કલેક્ટર કચેરીમાં જિલ્લા સંકલનની બેઠકનું આયોજન કરાયું હતું. બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ હંસા પારઘી, મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા, ટંકારાના ધારાસભ્ય દુર્લભજી દેથરિયા હાજર રહ્યા હતા. બેઠકની શરૂઆતમાં જ કાંતિ અમૃતિયાએ કલેક્ટરને જમીન કૌભાંડ બાબતે વેધક સવાલો પૂછ્યા. 602 જમીન કૌભાંડમાં અધિકારીઓની સંડોવણીમાં કોઈ કાર્યવાહી ન થતી હોવાનું પણ કહ્યું. ઉપરાંત મોરબી જિલ્લામાં જમીન કૌભાંડ અને બોગસ ખેડૂત ખાતેદાર સહિતના મુદ્દાઓ પર કાર્યવાહી ન થતી હોવાની પણ ફરિયાદ કરી. કલેક્ટરે ધારાસભ્યના પ્રશ્નનું તાત્કાલિક નિરાકરણ આવશે તેવી બાંહેધરી આપી હતી.
આજે જિલ્લા સંકલનમાં જે 602 સર્વે નંબર હતા, ખેડૂતની જમીન હતી આશરે લગભગ 30 કરોડની, એની એન્ટ્રી રદ કરી અને ખેડૂતના નામે થઈ ગઈ. હવે એની પ્રોસિજર છે એ તપાસ ચાલે છે અને જેટલા પણ એમાં આવશે, જે પણ અધિકારી હોય કે ખોટા દસ્તાવેજ કર્યા હોય કે જે પણ, એના ઉપર ફોજદારી થશે. એ ટૂંક સમયમાં એની કાર્યવાહી થઈ જશે ને એની એફઆર ફાડી જઈએ. પછી વાત રહી મોરબીમાં 2-3 વર્ષ પહેલા એવા એક લેભાગુ બધા કે સીડી ઉતારીને પૈસા પડાવતા, એમાં એક બે જણા એવું સીડી ઉપાડીને પૈસા પડાવ્યા ને એની જમીન પણ જેને લીધી છે એ બોગસ ખેડૂત, એના ઉપર પણ ફોજદારી થશે કડક હાથે અને કોઈને મૂકવામાં નહીં આવે.